પ્રશ્ન નંબર 12, ગ્લુકોઝના જલીય દ્રાવણના ઉત્કલન બિંદુ ઉન્નયનનું મૂલ્ય એટલે ડેલ્ટા ટીબી બરાબર 2 કેલ્વિન. તે જ દ્રાવણનું ઠાર બિંદુ અવનયનનું મૂલ્ય શોધો. ઉત્કલન બિંદુ ઉન્નયન આપ્યું છે, તો જો ડેલ્ટા ટીબી બરાબર કેબી ઇન્ટુ મોલાલિટી અને ડેલ્ટા ટી એફ બરાબર કે એફ ઇન્ટુ મોલાલિટી. આઈ આવશે અને અહીંયા આવશે આઈ. ગ્લુકોઝ છે તો આઈ તો 1 થઈ જવાનો છે. રેડી? હવે તમે શું કરી શકો? આમાંથી મોલાલિટી એકમાંથી લઈ લો. તમને જેનું આપ્યું હોય ને, આનું આપ્યું છે, તો મોલાલિટી બરાબર ડેલ્ટા ટીબી, બરાબર છે, ના છેદમાં આઈ ઇન્ટુ કેબી. તો ડેલ્ટા ટીબી 2 છે, આઈ 1 છે, કેબી આપ્યું છે 0.52 અને આ થઈ ગયું મોલાલિટી. બસ એના અહીં મૂકી દો ડાયરેક્ટ. ડેલ્ટા ટીએફ આઈ એટલે 1 થશે, આ થઈ જશે 1.86, મોલાલિટી 2 ના છેદમાં 1.052. બસ તમારે આ કરવાનું છે. તો હવે આનો જવાબ આવશે 1.86 ગુણ્યા 2, બરોબર, અપોન 0.52. તો 7.15 તમારો આવે છે જવાબ, 7.15 સમથિંગ આવે છે. તો અહીંયા તમારો જવાબ બનશે 7.14. ક્લિયર? ચાલો.